આજના આ વિદાય સમારંભમાં હું અલ્પાબેન પટેલ કૈલાસબેન માટે, મારી મોટી બેન સમાન હતા, એટલે એમના માટે મેં એક કાવ્યની રચના કરી છે, જેનું હું અહીંયાથી પઠન કરું છું. આપ સર્વે શાંતિથી સાંભળો એવી મારી આશા. વર્ષો સુધી શિક્ષણ યાત્રામાં અમારી સાથે રહ્યા કૈલાસબેન અને પાટિયાની વચ્ચે બાળ હૃદયને જીત્યા કૈલાસબેન. સ્નેહમાં મીઠાશ, શિસ્તમાં સંયમ, તમારું કાર્ય સદા ઉદાહરણ બન્યું. શાળા માત્ર ભણવાનું સ્થાન નહીં, તમારા કારણે એક ઘર જેવું લાગ્યું. હાસ્ય, સહકાર, જવાબદારીમાં તમે સદા આગળ રહ્યા છો. દરેક બાળકના ઉજ્જવળ ભવિષ્યમાં તમારું નામ લખાયું છે. આજે નિવૃત્તિની આવે છે પળ, પણ યાદોમાં રહેશે એ જ. નવા જીવનમાં સુખ શાંતિ મળે એવી શુભેચ્છા છે રોજ. વિદાય નહીં, આ તો વંદન છે. વિદાય નહીં, આ તો વંદન છે. સાથી શિક્ષક તરીકે ગર્વથી કહીએ છીએ, તમારો સહવાસ અમૂલ્ય છે, તમારો સહવાસ અમૂલ્ય છે. અસ્તો, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર અલ્પાબેન તમારો. હવે શાળાના બેન શ્રી પદ્માબેન અહીંયા આપણે ના પાડતો. હા, તો હવે બેન શ્રી આ પ્રસંગે એક Vidai geet રજૂ કરશે, તો બેનને વિનંતી છે.
હેલો, આજના વિદાય પ્રસંગે હું જે Vidai geet ગાઉં છું તે સર્વ શાંતિથી સાંભળશો.
અહીંયા શાળાના બાળકો બેનશ્રીનું સ્વાગત કરવા માંગે છે. આવી જાઓ બાળકો.
હેલો, ચાલે. વિદા ક્યાં કરે હમ ભરે નયન સે, હૃદય રો રહા હૈ આપકે ગમન સે, વિદાય કી બેલા હૈ दुआ कर रहे हैं, सदा दुख दूर रहे आपके गमन से। विदाई क्या करे हमें इन नयन से, हृदय रो रहा है आपके गमन से। मैं जब सोचती हूँ बिछड़ जाएंगे हम, आंखें भीग जाती है, रोता है ये मन। साथ साथ रहना, साथ मुस्कुराना, कैसे भूल जाए वो सारी बात हमसे। विदा क्या करे हम भरे नयन से, हृदय रो रहा है आपके गमन से। काश कोई जिंदगी को पीछे छोड़ देता, गुजरे हुए पल को भी साथ जोड़ देता। खुशी के जो पल थे वो याद बन गए हैं, कैसे भूल जाए वो सारी बात मन से। विदा क्या करे हम भरे नयन से, हृदय रो रहा है आपके गमन से। आंखों से दूर होके जहाँ पे भी जाना, शाला को याद रखना, सदा मुस्कुराना। कमी आपकी तो सदा ही रहेगी, कमी आपकी तो सदा ही रहेगी। दूर दूर हो के ना दूर होना हमसे, विदा क्या करे हम भरे नयन से, हृदय रो रहा है आपके गमन से। विदाई का ये दिन है, माहौल थोड़ा गमगीन है। विदाई का ये दिन है, माहौल थोड़ा गमगीन है, लेकिन दुआ है रब से, लेकिन दुआ है रब से, आप यूं ही हंसते रहो, महकते रहो और सबके दिल में बसते रहो। विदा होकर आज तुम यहाँ से चले जाओगे, विदा होकर आज तुम यहाँ से चले जाओगे, पर आशा है जहाँ भी तुम जाओगे बहुत सारी खुशियाँ ही खुशियाँ पाओगे, बहुत सारी खुशियाँ ही खुशियाँ पाओगे। અસ્તુ.
સરસ, ખૂબ સરસ. બેન શ્રીએ સરસ મજાનું વિદાય ગીત ગાયું. હવે માનનીય શ્રી કૈલાસબેનના વયનિવૃત્તિ પ્રસંગે અત્રે પધારેલ અધિકારીગણ, ગ્રામજનો, એમના સ્નેહીજનો, સગા સંબંધીઓ, વાલા બાળકો અને નામી અનામી જે કોઈ અહીંયા આ વિદાય પ્રસંગે પધારેલ છે એ સૌનો આ શાળા પરિવાર વતી ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. હવે કૈલાસબેનની તો વાત જ ન થાય. કૈલાસબેનની તો 50 કિલોમીટર સુધી એમની કેસેટ સંભળાય, એમની ગાથા. આ કૈલાસબેન આ અમારી AGHAR શાળામાં પાયામાં છે. આ શાળાના વિકાસમાં એમને તન તોડ મહેનત કરી છે અને આ શાળામાં ચાહે કોઈ ફાળો લાવવો હોય, કોઈ સર્વે કરવો હોય, કોઈ વાલીઓને સમજાવવા હોય તો આ કૈલાસબેનથી જ પ્રશ્ન સોલ્વ થાય. પણ એવા કૈલાસબેને આ શાળાને એટલું ઋણ અદા કરીએ એટલું ઓછું છે. એમની ખોટ અમને તો જીવનભર આ શાળાને.